આ દિવાળીએ ઇલેક્ટ્રિક સ્કૂટર દઈ દેવાનું છે એકદમ ફ્રીમાં ફ્રીમાં. સોના ચાંદીના ભાવ ભલે ગમે તેટલા વધી ગયા હોય, મારા વાલીડાઓ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. મુલાકાત લો ઓમ આકાશ પતરાવાડી સુરેન્દ્રનગરમાં. જૂના કે નવા મોબાઈલ, કોઈ પણ મોબાઈલની ખરીદી કરશો એટલે તમને અહીંયા સ્ક્રેચ એન્ડ કાર્ડની અંદર ઘણા બધા ઇનામો જીતવાનો મોકો મળી શકે છે, જેમાં તમને ગોલ્ડ, સિલ્વર અને રોકડા રૂપિયા પણ મળી શકે છે.
पैसा ही पैसा होगा।
એટલું જ નહીં, trolley bag, gas stove, neck band, earbuds, mixer, આવા તો ઘણા બધા ઇનામોની વણઝાર આ દિવાળીએ તમારા માટે લઈને આવી ગયા છીએ. હજી ઉભા રહો, દિવાળી છે, મોડી વાત નહીં. તમે કોઈ પણ જૂના કે નવા મોબાઈલની અહીંયાથી ખરીદી કરશો એટલે તમારું ટોકનમાં નામ લખવામાં આવશે અને આનો મેગા લકી ડ્રો થવાનો છે. તેની અંદર તમને ઇલેક્ટ્રિક સ્કૂટર જીતવાનો પણ મોકો મળી શકે છે ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સ પતરાવાડીમાં. તો આ દિવાળીએ જૂના કે નવા મોબાઈલ કોઈ પણ ખરીદી કરવી હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, કારણ કે આ વખતની ઓફર એકદમ ધમાકેદાર છે. પરંતુ ઓફરનો લાભ લેવા માટે આપણી આઈડી ને તેમની આઈડી ને ફોલો કરવું જરૂરી છે અને એમની આઈડી ને ફોલો કરશો એટલે આ મેગા લકી ડ્રો નું તેમાં લાઈવ આવવાનું છે. એટલે વધુ માહિતી માટે, અપડેટ માટે તેમના પેજથી જોડાઈ લેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.